તો નમસ્કાર મિત્રો, કેમ છો મારા વાલા ભાઈઓ અને બહેનો? તમારા બધાનું સ્વાગત છે રોહિત દેસાઈ બ્લોગ્સની નવી ખાસ એક વિડીયોમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ દિયોદરના મા બોણના મંદિરમાં. તો ચલો તમને બોણ માતાના મંદિરના દર્શન કરાવું, માતાજીના દર્શન કરાવું અને આનો નાનો મોટો ઇતિહાસ તમને જણાવું. તો ચલો. જય મા બોણ. તો મિત્રો, આપણે ગુરુજીની મૂર્તિ છે, અહીંયા એમની સમાધિ છે. ચલો, ચંપલ બાર ચપ્પલ કાઢ. તો ચલો મિત્રો, તમને હું મંદિર બતાવું. તો મિત્રો, આ દેવલમાની મૂર્તિ છે આપણે, જેમણે અહીંયા આગળ જળ સમાધિ લીધી હતી. અને આ એ જ કૂવો છે જ્યાં મા બાણેશ્વરી પરચો આપે છે અને મા દેવલ અહીંયા આગળ જળ સમાધિ લે છે. એ જ કૂવો છે, ઐતિહાસિક કૂવો છે. તો આના વિશે આપણે આગળ સમજાવીશું. તો ચલો હું તમને માતાજીનું મંદિર દેખાડું. જય મા. તો મિત્રો, આપણે આ બાણેશ્વરી માતા છે, દિયોદરની માતા કહેવામાં આવે છે અને આ નોગો પરિવારની કુળદેવી છે, પછી રાઠોડ વંશની કુળદેવી છે. અને આ માતાજીનું આપણું મંદિર છે, મસ્ત મંદિર છે.
ગેપમાં માતાજીની મોટાવાળી ઉપર છે. હમ બોલ.
અને આપણે ઘણા ખરા ભાવિ ભક્તો આવે છે. આપણે કઈ જગ્યાએથી આવ્યા?
અમદાવાદથી આવ્યા છીએ અમે.
અમદાવાદથી આવ્યા. હું પણ અમદાવાદ જ રહું છું. આમ અહીંયા દિયોદરનો છું, RABARI છું, મોયડા હાક છે મારી.
હા હા.
રામ રામ.
અમે ના અમારી નોગો આંખ છે કુળદેવી અમારી.
હા
મૂળ ગામ અમારું કેશીમ્પા, અત્યારે વડનગર તાલુકામાં.
હા, મારા મમ્મીના મોમા છે ને એ નોગો છે, એ રૂની ડાબી રહે છે.
હા હા, બરાબર.
તો મિત્રો, થોડા આ બાજુ જઈએ તો આ આપણે ભોજનશાળા છે, તમે જોઈ શકો છો. અને આપણા ઘણા ખરા જે અમારા સમાજના ભાઈઓ હોય છે, પછી રાઠોડ વંશના લોકો હોય છે, અથવા બીજા ઘણા ખરી અઢાર પરગણાના જેટલી પણ જાતિના માણસો હોય છે, એ દૂર દૂરથી આવતા હોય ને તો એમના રહેવાની વ્યવસ્થા અહીંયા છે, વિશ્રામ ગૃહ પણ છે. અને બીજી વસ્તુ એ કે તમે જેવા મંદિરે આવો એટલે તમે થોડા થાકીને આવેલા હોય તો તમને ચા પાણીની વ્યવસ્થા અહીંયા છે અને અહીંયા દાન સ્વીકારવામાં આવે છે. દાન એક વસ્તુ છે કે એ સારા ઉપયોગમાં લેવામાં આવે છે. અહીંયા જે ભક્તો આવતા એમને ચા પાણી કરાવવામાં, જમવામાં, ગાયોની સેવામાં, મંદિરનું સારું એવું કાર્ય કરવામાં. તો મિત્રો, હવે આપણે થોડા જઈએ ત્યાં બાપજીનો ઇતિહાસ પૂછીએ, કારણ કે હંમેશા અધૂરું જ્ઞાન હોય છે ને એ પૂરા જ્ઞાન કરતાં વધારે ખતરનાક હોય છે. તો જે આપણે એમને જેટલો અનુભવ અને એમને જેટલો ઇતિહાસ ખબર હશે એટલો આપણને ખબર નહીં હોય. તો આપણે એમની જોડે જઈ અને ઇતિહાસ જાણીશું કે શું ઇતિહાસ હતો.
ચલો, આપણે અહીંયા આગળ આપણા મહારાજ છે, બાપજી છે, એમના પાસેથી ઇતિહાસ જાણીએ. જય બાપજી.
જય ભવિષ્ય.
તો આપણે બાપુ, તમે જણાવશો કે આપણે મંદિરનો ઇતિહાસ શું રહ્યો છે?
જી, આપણા આ દિયોદરમાં આવેલું બોન માતા મંદિર નાગનેશ્વરી મા તરીકે માતાજી ઓળખાય, પણ દિયોદર ગુજરાતમાં બાણેશ્વરી મા તરીકે ઓળખાય.
અને
કેમ કે રાજસ્થાનથી જે દેવલમાં અમારે RABARI સમાજમાં અમારા નોગો પરિવાર, RABARI સમાજમાં અટક નોગો પરિવાર, નોગો પરિવાર હોય દિયોદરમાં જ્યારે વસ્યા હોય રહેતા હતા, એટલે એક ઓઝો કરીને નોગો હતો.
હમ.
ઉવારે દીકરા નતા એટલે બીજી બૈરું દેવલમાં લીધી. એટલે પછી હોય ઉવારી બૈરું પાણી ભરવા આવી કૂવા, અને કૂએ પાણી ભરવા આવી એટલે તરગાળા રમતા હતા, જોવા ઊભી રહી એટલે મોડું થઈ ગયું. મોડું થઈ ગયું એટલે કૂએ આવે અને વિચાર કીધો કે ભાઈ પાણી તો સમય સમય હતા, પહેલાં સમય ઉપર બંધ થઈ જતા કૂએ પાણી.
હોવે.
એટલે હવે આમ વિચાર કીધો કે ભાઈ આપણે અમે કૂવામાં પડીને મરી જવું હે એ જેવું, કેમ કે હાવ ઘેર ખરાબ દી એટલે કે ભાઈ અમે એટલું મોડું થઈ ગયું ઘરે, પછી પછા માણસો બેઠા હતા, પડલી ભરવાનો સમય થઈ ગયો હતો અને પાણી બીજી બધી બૈરો પાણી ભરી ભરીને જતી રહી હતી.
હમ.
એટલે દેવલમાં જવો વિચાર કીધો અને માતાજીએ આકાશવાણી થઈ કે ભાઈ હું નોગોરી કુલદેવી હું, નોગો RABARI કુલદેવી હું, અને તો બેટા અંદર પડજે ત્યાં કૂવો ઉભરાને ઉપર આવે એટલે તમે આ પાણી ભરી લેજો એમ કરે. અને પણ દેવલે એવો વિચાર કીધો કે ભાઈ મારી આત્માનો ભરમ એવો કોઈ દેવી દેવતા છે નહીં, કેમ કે આ તો એક જંગલ પડ્યું હતું, બધું એક મોટા મોટા બાવળીઓ ને બધા ઊભા હતા, કોઈ એવો વિકાસ હતો નહીં.
નહીં.
એટલે માતાજીએ માતાજીને ખબર પડી કે દેવલ અમે મોને સાક્ષાત મળ્યા વગર મોને, એટલે માતાજી અમે પ્રગટ થઈ અને કૂવો ઉભરાયો. કૂવો ઉભરાઈને ઉપર આવ્યો. કૂવો ઉભરાઈને ઉપર આવ્યો એટલે દેવલમાં બેડા ભર્યા, બેડા ભરે અને માતાજીને કીધું કે માં તમારી ને અમારી કોઈ સાક્ષી હે નહીં, પણ અમારી હાવ ઘેર મોને નહીં કે દેવી દેવતા પાણી ભરાયું એવું કોઈ માને નહીં. માતાજી કીધું કે ભાઈ, માતાજી કીધું કે તમે ઓથી જય ગણેશ, જય ગણેશ ભગવાન.
એ અમે અમે નીકળ્યું બાબુ, તમે હજુ હજુ ડેમા બાજુ બાજુ જાઉં છું મારે.
હા બાપા, બેન બાપા ભોજન પ્રસાદ લઈને જાય. જી જી, એ આવજો. માતાજી બેડા ભરાવે અને દેવલમાં એવું કીધું કે ભાઈ આ માં તમારો ને અમારો આ જો વિશ્વાસ છે, આ કોઈ કરે કે ભાઈ દેવી દેવતા આવીને પાણી ભરાવે એવું કોઈ માને નહીં. તો દેવ માતાજી બોલી કે ભાઈ તમે તમારા ઘેર પછી પછા માણસો બેઠા હોય કુવાને તમે બોલાવે આનો લઈને આવજો અને હું કૂવો બીજી વખત ઉભરાવે.
ઉભરાવી
દેવલમાં ઘેર ગયો અને બધા પછી પછા જણા કૂવે આવ્યા અને દેવલમાં કરગર્યા કૂવે કે માં જે તમે મારી ઇજ્જત રાખી હોય તો માં બીજી વખતે રાખે ને કે મારે મરવાનો સમય આવ્યો.
પાછી રાખી.
એટલે માએ બીજી વખત કૂવો દર દર કરીને ઉપર આવ્યો અને ઉભરાયો. બીજી વખત કૂવો ઉભરાયો એટલે બધા પસી પસા માણસો ઊભા હતા, બધાએ હાથ જોડે કીધું કે માં સાચી હતી, પણ બધા પાણી બધા મળ્યા. દેવલમાં એવો વિચાર કીધો કે ભાઈ આપણે દુનિયામાં બે વખત માન લાવીએ પણ કોઈ માન્યો નહીં, એટલે આપણે અમે દુનિયામાં જીવવું નહીં.
નહીં.
ઓલા પાણી બધા હતા તો દેવલમાં કૂવામાં કૂદીને જલ સમાધિ લીધી. જલ સમાધિ લીધી એટલે ભવનમાં એવું રચાયું કે ભાઈ અમે હોય તો રીત ઇતિહાસ રચાયા વગર રહે નહીં.
નહીં.
કોક તો હું આવ્યો યાર પરમોણ રાખવો હોય દિયોદર એમાં એવું માતાજીએ પછી હોનારી ઈટ નીકળે કૂવામાંથી અને ફૂલ ચૂંદડી નીકળ્યા અને જેટલા કૂવામાંથી ઊભા હતા એને કીધું કે ભાઈ નોગો હું તમારી કુલદેવી હું અને હોનારી ઈટ ઉપર દીવો કરજો, પણ જે દેવલથી દેવલે સમાધિ લીધી પણ ઊંચા નોગોરી બીજી બૈરાન હું ઓજિયારો મેણો ભગવાન દીકરો દીવ, પણ સમય આવતો હોય કાળ પડવાનો હોય એટલે તમે અહીંથી ગાયો લઈને નીકળો એટલે મારી હોનારી ઈટ ઉપર ઉપાડી લેજો, જ્યાં પડે હોય તમારે રહેવાસ કરવો. એમ કરતાં કરતાં સમય આવ્યો, ઘણા સમય હોય રહ્યા લોકો પછી અહીંથી નીકળ્યા. એટલે જાતા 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 એક ઊંઝા પર ઉપેરા ગોમ આવ્યો. ઉપેરા પર જંગલ એક રાક્ષસરો વહાવતો ઈટ જાય પડી અપને આપ, એટલે નામ પડ્યું ઉપેરા. ઉપેરા પડ્યો એટલે મા બોણેશ્વરી, બોણેશ્વરી નામ ક્યાં પડ્યું યાદ રાખજો કે ઈટ પડી એટલે બધા બોલ્યા કે માં હવે તો રાક્ષસરો ત્રાસ છે અને આમાંથી રહેવાય નહીં.
નહીં.
માતાજી કીધું ભાઈ તમને એટલી વાર લાયા હે તો કોઈ વધુ આવે તમે રહો, હું બોણ બેઠી વિશ્વાસ રાખજો.
નહીં.
સમય આવતો જ્યારે રાક્ષસ વખો પાડવા મળ્યો એટલે મા બોણેશ્વરીએ બોણ ધનુષ ધારે નાગનેશ્વરીમાંથી બોણ ધનુષ ધારે પચીસ કિલોમીટર સટિયાલા પર જતો રાક્ષસને માર્યો. એટલે આજે પણ રાક્ષસીઓ ટેબો હે એવા બોણેશ્વરી નામ પડ્યો. અને આજે હોનારી ઈટ ઉપેરા પાસે આજે મોટું મંદિર બની રહ્યું ઉપેરા પર. અને ઓય પછી સમય આવતા બોલો ભુવનેશ્વરી માત કી પછી ઓય જગજીવનદાસ બાપુ આયા.
જય હો.
યા યા મંદિરમાં જગજીવનદાસ બાપુ રાજસ્થાનથી યાત્રા યારી જન્મભૂમિ અને હાચોર શીતલવાના યારી તહેસીલ રાજસ્થાનથી આવે અને બાપુ આયા દર્શન કરવા આવ્યા હતા. પહેલી વાર માત્ર દર્શન કરવા આવ્યા હતા. અને આ બધું હોય કશું હતું ને કૂવો હતો. અને બાપુ અહીંયા અહીંથી આવ્યા પણ બાપુને કોઈ રાસ્તો બતાવવા વાળો મળે નહીં. બાપુ જ્યારે સાધુ નહીં બન્યા હતા ઉમાંથી પહેલાં આવ્યા હતા દર્શન કરવા ખાલી. અને બાપુને આવ્યા હોય અને બાપુને એવું વિચાર્યું કે ભાઈ મારી ભાષામાં તો મને ખબર પડતી નહીં, પણ કોઈ માર્ગ બતાવવાવાળો મળતો ને કોઈ મંદિર ક્યાં આવ્યું કોઈ બતાવે મળતો. જ્યારે આ જૂનો ગેટ તો એક દીકરી મળી. દીકરી કીધું બાપુ તમે હું તમે બોણમાતા મંદિર જાઉં તો કે હા, તો કે હાલો હું તમને લઈને જાઉં. એક દીકરી કુવે લઈને આવી અને બાપુને કીધું કે બાપુ ઘે લઈને આવ્યા તો કે હા. બાપુ દીવો ભરીને દીધો, કોઈ દીકરી દીવો ભરે અને એવું પાંચ ઈટા મળીને એમ કીધું કે હવે તો બાપુ મોટું મંદિર બનવાનું હોય. પણ બાપુ કીધું કે ભાઈ હું તો દર્શન કરવા આવ્યો અને જે દીકરી કહેતી હોય તો ભલે કહેતી, એવું કે ના ના.
ભલે કે સાચી વાત.
તો પછી બાપુએ કીધું કે, તો દીકરી બોલી કે બાપુ તમે સવારે દર્શન કરવા આવ્યો તો કે જે મોટો તો લેખ મારે રસ્તો નીકળી જવાનો, પણ કદાચ લેખ હોય તો પાછો હોયથી હેડું. એટલે બાપુ એક અહીંયા અમારા કચ્છી ડોહા રહેતા હતા, કુવા પર રોકાઈ ગયા રાત રાત અને સવારે પાછા આવ્યા એટલે એ કુવાથી લઈને ગેટ સુધી કંકુરા પગલાં પડ્યા હતા.
હમ હમ વાહ વાહ વાહ.
એટલે બાપુએ વિચાર કર્યો કે મા મળી દીકરો ઓળખે
અમારે
સાક્ષાત માં મળી.
હક્યા નહીં. નહીં.
ખમા ખમા મારી ધન છે તને ધન છે તારા.
પાંચ પછી જણા બોલાયા, હું બોલ્યો RABARI કે ભાઈ ઓય તો પરસાદી નવી વાત નહીં હોય તો નોગોરી માતા હાજર હાજર રહે દીકરી રૂપ में. એવું કીધું ને બાપુને એવું વિચાર્યું કે ભાઈ મારું કુળ હે અને એવું પડ્યું હોય તો કુળને સુધારવું હોય તો કઈ રીતે કરવું. એટલે બાપુએ આ વાતરું વિચારતા વિચારતા પછી કલ્યાણદાસ બાપુ વડવાળા કનીરામ બાપુરા ગુરુ કુવા જોડે જઈને કીધું કે બાપુ તમે પણ નોગો હાક ના હો, હું પણ નોગો હાક ના હો, આપણી કુળદેવી હે, મારે વિકાસ કરવો, તમે ભગમું આપો હું વિકાસ કરો, તમે મને સાધુરું ભીખ આપો.
હોય ગુરુ હોય કરો એ હા.
બાપુએ કીધું કે ભાઈ અમે મેં કોઈ શિષ્ય ઘણા બનાવ્યા, અમે હું બનાવતો પણ સેલામ સેલો તમને શિષ્ય બનાવે જગજીવનદાસ બાપુ અને મારા જગરું કુળનું નામ ઉપર કરજો, જગજીવનદાસ બાપુ નામ પાડે અને ભીખ આપ્યો બાપસીને.
હમ
બાપસી ભીખ આપીને બાપસી ઓયા આયા. કલ્યાણદાસ બાપુ મોરતન વાળીનાથ બાપુ બલદેવગીરી બે જણા હોય મુહૂર્ત કરે અને બાપુને આશીર્વાદ દે અને પછી ગયા. અને બાપુએ પછી શૂન્યમાંથી સર્જન કીધું, બહુ કષ્ટ ભોગવ્યું હોય અને જૂનો છાપરો તો કોઈ વિકાસ નહોતો.
હમ
છેલ્લે બાપુએ આજે પંદર વર્ષોમાં બધો વિકાસ કીધો અને પહેલી જંગલ મેં મંગલ કરી શૂન્યમાંથી સર્જન કરી પહેલી પેટી બનાવી.
હા, જંગલમાં મંગલ કર્યો. વાહ વાહ.
બોલો ભુવનેશ્વરી માત.
હા, વાહ વાહ. બાપુએ બહુ સરસ એવો જેવો કે બોણમાના મંદિરનો આપણને પ્રાગટ્ય અને પરચા વિશે અને મહંત બાપુ વિશે સમજણ આપી તે બદલ બાપુ ખૂબ ખૂબ આપનો આભાર. જય બોણમાં, સૌનું ભલો કરે.
જય. ઓર ચોવીસો કલાક અન્નક્ષેત્ર ચાલુ રહે, કોઈ બી બહારથી આવનારા યાત્રીઓ બધા ચોવીસો કલાક આખો અઢારે આલમ હોય આવે ને જેમે ભોજન પ્રસાદ ચોવીસો કલાક ચાલુ રહે. બાપુ ગુરુ મહારાજ રે પ્રતાપ.
વાહ વાહ વાહ, ધન્યવાદ ધન્યવાદ. હાલવા વાળાને અને જમાડવા વાળાને અને બધું ચલાવવા વાળાને ધન્યવાદ.
હા,
બીજું માં ભગવતીને ધન્યવાદ.
શક્તિ દે માં બધાને.
શક્તિ હે, કારણ કે આના જ્યાં ટુકડો અહીંયા હરી રે ટુકડો, ટુકડો હોય અહીંયા હરી ટુકડો રે, બરોબર.
હારી ટુકડો ના, આ તો મને સાંભળે હો મહાત્મા, આ મને સાંભળે.
અત્યારે તો હે
અહીંયા કાંઈ નહોતું, હું આવતો નહીં, હું મારા બાપુજી ભેગો આવતો.
હા, એટલે અરે અમારી અમારી આ જન્મભૂમિ છે, અમે અહીંયા આવતા બાવળ હતા, અમને બી ખબર ઓલા ઉધી જ બજાર હતી, કોઈ નતો.
હા, કાંઈ ના, અહીંયા બાવળા હતા, અહીંયા ડેમ હતો, અહીંયા એક મોટો ખાડો હતો, તો એમાં ગેંઢા પડ્યા હતા પાણીમાં.
જંગલમાં મંગલ એક જ આ માના દયાથી થયું.
તો અમે બધા અહીંયા આવતા, અહીંયા ઝૂંપડો હતો, બે જણા બિચારા રોટલા બનાવતા.
હમ હમ
હવે કોઈ જાત્રું આવે એ બનાવે, બે જણા અહીંયા રાખેલા હતા, બે માણસ, ભાઈ ને ભાઈ, એ બિચારા ચાય પાણી બધાને પીરાવે.
સાચું. હા હા સાચું
ભલે બાપુ.
સાચું. હા, જય ભુવનેશ્વર. એ આવજો.
ભલે, જય બારમાં.
અને મિત્રો, આપણે એક વાત કરીએ તો બાપુને જણાવવા માગીશ કે જે આપણે નાગેશ્વરી માતા છે એનું મેં એક મંદિર બતાવ્યું હતું નાગાણા સલતનપુર સાંતલપુર આવ્યું રાજસ્થાનમાં, અહીંયા આગળ.
એ રાજાને પરચો આલે, રાજાને કુલદેવી નહીં હોતી, હગા એના મોંમાં એને મેણું મારે છે તો કહે તારે રાજા રાઠોડ વંશની કુલદેવી અત્યારે નાગનેશ્વરી માને પૂજવામાં આવે છે. તો એનું આવું નવું મસ્ત ભવ્ય મંદિર રાજસ્થાનમાં આવેલું હોય, બાપુને ખબર હશે તો એ જણાવો.
આવ્યો આવ્યો
એ પણ આવા જ પરચા આલેલા છે, એ કોરનાકથી લઈને આવે માને.
હાલે હાલે નાગર
નાગનેશ્વરી મારો નાગોના
નાગોના
નાગર નાગર
નાગોના રાજસ્થાન મેં જોધપુર પે આવ્યો અને નાગનેશ્વરીમાં નાગોના એક ગામ હતું.
હા,
નાગોના એક હા નાગોના એક ગામ હતું.
કલ્યાણપુરા જોડે. હમ
જ્યારે ઓલા રાઠોડ માતાજીનો લઈને આવ્યા એટલે ખવા ઉપર બે લઈને આવ્યા હતા.
હા,
અને માતાજીનું એવું વચન હતું કે ભાઈ તમે જ્યારે તમને મને લઈને જાઓ ત્યારે તમે નેચી મન ક્યાંય આરામ કરતા નહીં, આર જ્યાં તમે આરામ કર્યો ત્યાં હું બે જાઉં.
નહીં
ત્યાં
હા
અને માં તો બહુ શક્તિ હોય, વિચાર્યા વગર તો કરતી અને માં એવો પરચો આપ્યો કે દરબારો આવતા આવતા વસમે આવતા આવતા ભૂલથી પાંચ મિનિટ આરામ કરી નાખ્યો અને દરબાર હેડવારે થયા અને માં બોલી કે ભાઈ ઠેરો દરબારો, હું માતા તો બે ગયું, તમને આરામ કરવાનો ના પાડ્યો હતો.
નહીં નહીં. હમ
તો દરબારે બોલ્યો કે માં અમારી ભૂલચૂક માફ કરો, પણ અમે શું કહેવા તમે માંગો? તો માતાજી બોલી કે આ નાગાણા ગામે મારું નામ પડી નાગનેશ્વરીમાં, આ નાગાણા ગામથી વજેથી મારું નામ પડી નાગનેશ્વરી.
હમ
અને તમે હવાના પસી પસા ગામડા માણસો ભેગો કરો અને સવારે વેગા દાડા હવા પર ચડે એટલે મારી મૂર્તિ નીકળે અને તમે જમીન ફાડીને મારી મૂર્તિ નીકળે એટલે તમે કોઈ આંખો પાડતા નહીં, ગામડા કોઈ આંખો પાડતા નહીં, જેટલું મારું રૂપ એ એટલી મારી શક્તિની મૂર્તિ બહાર નીકળી.
હમ હમ હમ
આખું ગામ ભેગો થયો. ના હવાના જ્યારે માના માન પુખારી એટલે માતાજી ધરતી ફાડે મૂર્તિ બહાર નીકળે એટલે એટલી આવી અને આખું ગામ ગાયો અને બીજાને હડકંપ મચ્યો, ધરતી કાપવા મોડી એટલે હા આવું મચ્યો.
હમ
એટલે માતાજીએ જે વચન દીધું હતું કે આખો કોઈ પાડતા, મૂર્તિ આવતી ઠેરી ગઈ.
હમ
પછી મૂર્તિ આવતી ઠેરી ગઈ. આજે માતાજી મૂર્તિ હોય હાજર આજે દર્શન લોકો કરે લાભ લે અને આજે બધાએ નાગોના અઢારે આલમે બધા દર્શન કરવા જાય. કચ્છ કાઠિયાવાડમાં ગુજરાતથી પણ કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર બધા જ નાગનેશ્વરીમાં અમારો નાગોકુળ છે એ બધું જાય. બીજું અઢારે આલમ જે જે માનતા હોય નાગનેશ્વરીમાં બધા સરદારો ભગત જાય અને સારી સેવા બધા મળે, બધે આવે વાતો કરે, બધી સારી સેવા મળે અને બધા હેન્ડલિંગ પણ બધા સારું કરે, વિકાસ પણ સારો જ થઈ રહ્યો.
વિકાસ પણ ત્યાં સારો થયો.
હા બોલો
ધન્યવાદ બાપુ.
માં નાગેશ્રી મહારાજ.
નાગનેશ્વરીમાં.
તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.